ચાણપરિયા હનુમંત ગૌસેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌશાળાના લાભાર્થે લોક ડાયરો રાખવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય અતિથિ તરીકે શિવાલય સંસ્થાને આમંત્રણ અપાયું, એ માટે રમેશભાઈ અને કિશનભાઈને ધન્યવાદ. ગોપાલભાઈ મુંધવા, જે લોકો ગાયક કલાકાર તો છે જ, પણ શિવાલય સાથે અંતઃપૂર્વકની લાગણીથી જોડાયેલા. ડાયરા દરમિયાન પણ ગામના લોકોને શિવાલયની જાણકારી આપી. એ ગોપાલભાઈનો જન્મદિવસ પણ ગયો. શિવાલય પરિવાર ગોપાલભાઈને ખૂબ આશીર્વાદ આપે છે, તેમજ સેવાના કાર્યોમાં અગ્રેસર રહે એવા કર્મોથી જોડાતા રહેજો એવી પ્રાર્થના. પ્રચાર પ્રસાર એ પણ બહુ મોટી સેવા છે. દિવસે દિવસે વધુ લોકો જોડતા રહે છે, જેથી 5-25માંથી હવે 70 ઉપર લોકોને સારું જીવન મળે છે. આ સેવામાં જોડાતા દરેક વ્યક્તિઓનો ખૂબ ધન્યવાદ. તેમજ કિશનભાઈ તથા રમેશભાઈ, ગૌસેવા અને ગાયો માટેની હોસ્પિટલનું કાર્ય આપે પ્રારંભ કર્યું છે, તેમાં ખૂબ સફળતા મળે તેવી મહાદેવને પ્રાર્થના.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.